કઈ રીતે મૂક્યું કડી વિધાનસભાની ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો નહીં પરંતુ બલદેવજી ઠાકોર અને નીતિન પટેલ લડી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે છેલ્લા કેટલાય સમયથી બંને એકબીજા ઉપર આક્ષેપ પ્રત્યે આક્ષેપ કર્યા છે જેનો પછી એ લોકોએ જવાબ પણ આપ્યો છે બલદેવજી ઠાકોરે નીતિન પટેલને દાંડો હાથી કહી દીધો તો નીતિન પટેલે બલદેવજી ઠાકોર પર જમીનોની દલાલી કરવા જેવા પણ આક્ષેપ લગાવ્યા છે મારે એને કેવું કે કેવું છે કે મારા પાપા મર્યા મારા બાપા કોઈ વીઘા જમીન મૂકીને મર્યા છે એમાં મેં ઘર બનાવ્યું છે તારી જમીનમાં નહીં બનાવ્યું આઈન્દ્રા ગામ કેટલા લોકોની ફેક્ટરીઓ છે તમારા ગામ સિવાય એ ફેક્ટરીઓ કોની છે કોના ભાગીદારીની છે એમાં મારે પડવું નથી આપણા વાળાને કહું છું એ ફેક્ટરીઓ તમને નહીં દેખાય આજુબાજુમાં બસો બસો વિઘના જે જમીનો તમારા કડીના તમામે તમામ કલોલા બિલ્ડરો રાખીએ તમને નહીં દેખાય

સીટ જીતા છે તો ગેની બેન નો ડંકો દિલ્હીમાં વાગશે બળદેવી નો ડંકો ગુજરાત માં વાગશે અને તમારો બધો ડંકો કડી માં વાગશે